વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના અનેક રાઝ હજુ પણ ખુલી રહ્યા છે. હાઈકોર્ટના સ્ટેને પણ ગોળીને પી ગયો સાગઠિયા. હાઈકોર્ટે જ્યાં સ્ટે ફરમાવ્યો હતો ત્યાં મંજૂર પ્લાન કરી દીધો હતો. Rajkot 150 રિંગ રોડ પર પ્લાનને મંજૂરી આપી હતી. રૂપિયા કમાવવાની લાઈનમાં મંજૂર કરી દીધો હતો આ પ્લાન. 6 ડિસેમ્બર 2007ના રોજ ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો હતો. જોકે હાઈકોર્ટે જે તે સ્થિતિ રાખવા હુકમ કર્યો હતો. હાઈકોર્ટના સ્ટે બાદ પણ આ પ્લાનને મંજૂર કરી દેવામાં આવ્યો હતો. હાઈકોર્ટને નહીં ગણકારતો સાગઠિયાને બીજાને ક્યાંથી ગણકારે તે પણ સવાલ થઈ રહ્યો છે. તો એક તરફ સાગઠિયાના એક બાદ એક કાંડ ખુલી રહ્યા છે, નવા રાજ ખુલી રહ્યા છે અને તેમાં આ નવો ખુલાસો થયો છે કે હાઈકોર્ટને પણ સાગઠિયા અવગણતો હતો.
ફોર્ચ્યુન હોટલની બાજુમાં 150 ફીટ રિંગ રોડ ઉપર આશરે 25,000 વાર જગ્યા આવેલી છે, જે 1998ના સમયથી વાંધાજનક જગ્યા છે અને તેમાં 3000 વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરી અને આખે આખું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે. આ 2007થી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈપણ કાર્ય બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી.
અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, સાગઠિયાના એક બાદ એક રાજ તો ખુલે છે, કાળા કામો પણ એટલા જ કરેલા છે, પરંતુ હાઈકોર્ટના આદેશને પણ એ ગોળીને પી જાય છે. એની મનમાની તો જુઓ.
ચોક્કસપણે ધ્રુવિશા, જો એ વ્યક્તિ ઉપર કયા રાજકીય નેતાઓના હાથ છે કે જેના કારણે હાઈકોર્ટના જે ઓર્ડર છે તેને પણ અવગણના કરી રહ્યો છે. હાઈકોર્ટનો સ્પષ્ટપણે આદેશ છે કે આ જગ્યા ઉપર એક ઈંટ પણ ન હલાવી શકાય, એટલે કે જે સ્થિતિ છે તે સ્થિતિમાં જ રાખવાની હોય. પરંતુ સોરઠિયા પરિવારની આ જગ્યા હતી, વારસાઈ જગ્યા છે. હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં પણ મનસુખ સાગઠિયા ઉપર તો એવા કયા રાજનેતાઓના હાથ હતા કે તેણે આ પ્લાન મંજૂર કર્યો. હાઈકોર્ટનો સ્ટે છે તે મનસુખ સાગઠિયાને પણ આપવામાં આવ્યો હતો, સાથે સાથે રાજકોટ મહાનગરપાલિકાને પણ આપવામાં આવ્યો છે. આપણે જે સોરઠિયા પરિવારના સભ્યો છે તેમની સાથે વાત કરશું. તેઓ હજી તમે જે આ જગ્યાની વાત આવે છે, ક્યાં એવા નેતાઓએ લીધી છે કે મનસુખ સાગઠિયા કોઈને ગણકારતો નથી? કોણે લીધી છે આ જગ્યા?
ચોક્કસપણે તો આપણને ખ્યાલ નથી, પણ અમારે જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી જામનગરના કોક રાજકારણી છે કંડોરિયા કરીને, ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શ્રીજી ડેવલપર્સ, એ લોકોનો આમાં બિલ્ડિંગ પ્લાનમાં દસ્તાવેજ છે.
શું કહેશો, આ પ્લાન અત્યારે ત્યાં જગ્યા ઉપર શું સ્થિતિ છે અને શું શું કોને કોને ભાડે આપી દેવામાં આવી?
હાલ અત્યારે આયુષ હોસ્પિટલને ભાડે આપવામાં આવેલ છે. 2007થી હાઈકોર્ટનો સ્ટે હોય, 2017થી મનસુખભાઈ સાગઠિયા અને આરએમસીને અમે વાંધા અરજીઓ આપેલી હોય, આજ દિન સુધી કોઈ જવાબ આપેલ નથી. અને લીગલ ઓફિસર દ્વારા, આરએમસીના લીગલ ઓફિસર દ્વારા પણ સ્પષ્ટપણે ના પાડવામાં આવી હતી, આમાં કોઈ પણ જાતનો પ્લાન પાસ કરવામાં ન આવે, તો પણ આ લોકોએ પ્લાન પાસ કરી અને હાલ 13 માળનું બિલ્ડિંગ અને અન્ય કાર મેળવવાળાને ભાડે આપેલી છે.
શું લાગે છે, આ મનસુખ સાગઠિયા શું કામે કરતો હશે? કોઈ નાણાંનો વહીવટ લાગે? શું લાગે છે તમને?
હા, ચોક્કસપણે મોટા ભ્રષ્ટાચારની.
કેવડો લાગે છે, કેવડા કરોડોની જમીન છે અત્યારે, અત્યારની ગણતરી કરીએ તો?
એ ટોટલ આખી જગ્યા 25,000 વાર આસપાસ છે, 7 એકર ને 4 ગુઠ્ઠા જેવી, અને અત્યારે એપ્રોક્સ કિંમત તમે 200 કરોડ ઉપર તમે આંકી શકો.
તો જે રીતના 200 કરોડની જમીન છે ને તેના ઉપર મનસુખ સાગઠિયાની નજર બગડી હતી, એટલે હિસાબ કરી શકાય કે જે સ્થળ ઉપર હાઈકોર્ટનો સ્ટે છે એ સ્થળ ઉપર ન કોઈ પ્લાનની મંજૂરી આપી શકાય કે જે પણ કબજેદાર છે તે ભાડે પણ ન આપી શકે, છતાં પણ આ જગ્યા ભાડે પણ આપવામાં આવી છે. એટલું જ નહીં, મનસુખ સાગઠિયાએ ની મેલી મુરાદ હતી, નાણાં કમાવાની લાહિયામાં આ જગ્યા ઉપર પ્લાન પણ પાસ કરી દીધો છે. એટલે સૌથી મહત્વનો સવાલ છે, હાઈકોર્ટનો સ્ટે 2007માં આવ્યો છે, તેની કોપી પણ કોર્પોરેશનને આપવામાં આવી છે. કોર્પોરેશનના લીગલ અધિકારીઓ પણ કહી રહ્યા છે કે અહીં પ્લાન મંજૂરી ન કરવી, છતાં પણ મનસુખ સાગઠિયા ઉપર તો એવા કયા રાજનેતાઓના હાથ હતા કે કયા રાજનેતાઓએ કહ્યું કે આ પ્લાન પાસ કરવાનો છે ને તેના કારણે કર્યો છે. એટલે
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો.